હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 8 વાગી ગયા અને આપણે થઈ ગયા નાઇન ધોઈને તૈયાર, સરસ મજાના તૈયાર થઈ ગયા છે મિત્રો. અને કેટલા દિવસ પછી આપણે blog બનાવીએ છીએ મિત્રો, કેમ કે એનું કારણ હતું મિત્રો, ટાઈમ મળતો નથી એટલે છે ને vlog કાંઈ આવતા નથી. પણ હવે છે ને મિત્રો, ડેઇલી vlog ચાલુ કરવાના છે આજથી મિત્રો. આજથી આપણો પહેલો vlog છે મિત્રો. હવે ડેઇલી vlog આપણે આવશે ને. હવે જો અત્યારે 8 વાગી ગયા છે મિત્રો અને સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને અત્યારે જવાનું છે હવે આપણે ઓફિસે મિત્રો. તો હાલો ઓફિસે જ આવી. એટલે તો મિત્રો ચાવી લઈ લીધી ગાડીની અને હવે ટિફિન લઈ લેવી મિત્રો અને પછી નીકળવી સરસ મજાના ઓફિસે જવા. એવું છે મિત્રો, 8 વાગે એટલે ઓફિસે વહી જવાનું સરસ મજાનું. એવું છે મિત્રો. અત્યારે જો જવાનું છે આપણે ઓફિસે. ટિફિન બિફિન લઈ લીધું. હાલો હાલો તો જાય મમ્મી સીતારામ, જય માતાજી, જય ભવાની. તો હાલો મિત્રો, હવે જાવી છે આપણે ઓફિસે અત્યારે. સરસ મજા સપલા બપલા પહેરી લીધા છે મિત્રો. જો હવે આવે આપણે ઓફિસે, ગાડી બાડી ચાલુ કરવી. ગાડી પહેલાં લૂછવી પડશે મિત્રો, કેમ કે એ કેટલા દિવસથી મેં લૂછી નથી મિત્રો ગાડી છે. તો હાલો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. હવે નીચે જઈને મળી હાલો. તો આપણે અત્યારે પાર્કિંગમાં પહોંચી ગયા છે મિત્રો અને ગાડી કાઢી સરસ મજાની પાર્કિંગમાંથી મિત્રો. અને જો જોયું ને તો પેટ્રોલ જો લબક જબક થાય છે અત્યારે મિત્રો. તો પેટ્રોલ પંપે જઈને પેટ્રોલ નખાવાનું છે મિત્રો. વિચાર હતો કે પૈસા લઈ આવું, પછી હવે વિચાર આવ્યો કે થોડા ઘણા પડ્યા છે મિત્રો, નખાઈ દેતા એવું છે. પછી કાલ ઓલું ટાંકી ફૂલ કરાવી નાખશું, અત્યારે થોડું ઘણું નખાઈ દઈ મિત્રો. તો હાલો મિત્રો, જો ગાડી કાઢી છે, ગાડી બાડી લૂસી નાખી સરસ મજાની અને હવે જ આવીએ આપણે ઓફિસે મિત્રો. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. પહોંચી ગયા આપણે ઓફિસે મિત્રો ને અત્યારના 8:30 થઈ ગયા છે મિત્રો. અત્યારે 8:30 વાગી ગયા છે અને ઓફિસે પહોંચી ગયા સરસ મજાના અને ગાડી પાર્કિંગમાં મૂકી દીધી. અને મિત્રો વેસેલિન ચોપડતા જ ભૂલી ગયો મિત્રો. ઠેઠ આ ગયો થઈ થઈ થાંભલી કે વેસેલિન ચોપડ ભૂલાઈ ગયું મિત્રો. તો હાલો મિત્રો, બના રહેજો અત્યારના વાગી ગયા છે 2:30 વાગી ગયા ને બધા જમી કરવી લીધું અને જો બધા પોતપોતાનું કામ કરે છે સરસ મજાના. એન્જિનિયર આવ્યો છે મિત્રો, તો છે ને એ મશીન થોડુંક રિપેર કરે છે. બાકી જો આ બધાને હીરા નથી, અમારી નથી મિત્રો. આ બેને છે ને ઓલા બેને જો ચારને હીરા છે ને ચારને નથી, પાંચ જણાને એવું છે મિત્રો. એવું બધા કેવા આમ જો અહીંયા જો મિત્રો બોડીઓ માર્યું છે સરસ મજાનું મોટું કે છે ને મિત્રો, ફોન નહીં જોવાનું તો બધા જો બહાટી બોલાવે બધાને. જો ઓલાન મશીન મિત્રો, જો હા, જો ઝૂમ કરે જો. હા, બધા મિત્રો છે ને ફોન વાળા જ છે. અમારા રાહુલભાઈ જો નાથે હાથ ઉષા કરે છે, આવું છે. હાલો તો મિત્રો, બના રહેજો blog. 6 વાગી ગયા ને અત્યારે આવ્યા છે આપણે ટીચિંગમાં. આ જો મિત્રો ચોકલેટ હીરા જોવો તમે, ચોકલેટ હીરા જોવો મિત્રો તમે, ખાલી હીરા.
મારો બી નહીં, આ મફતનો પગાર લે.
ચોકલેટ હીરા. આ જો હું કે આ ભૂષણ એમ કહેશે કે એ કે એવું બોલ કે માં છે ને મફતનો પગાર લે. જો બેઠો બેઠો આરામથી કરે છે, બેઠો છે, મફતનો પગાર લેશે. અને આ અમારા જો મુકા કાકા છે ને હીરા લગાડે છે સરસ મજાના. આ છે ને મદદ નથી કરાવતો. હા, અને આ છે મિત્રો ચોકલેટ હીરા જાડા જાડા. તમે જો મુકા કાકા ફોન જોતા જોતા હે, બાકી બધા હીરા કાપે છે સરસ મજાના.
આ ભાઈ દેખાતા નહીં.
હે
આ ભાઈ દેખાતા નહીં.
આ તો અમારા ભૂષણ બધું શીખવાડે છે કે આવી રીતે લઈ લે એમ blog. કે હાલો મિત્રો, બના રહેજો બ્લોગમાં. ગયા છે 8:30 થઈ ગયા છે મિત્રો. અને જો આપણે આવી ગયા છે અત્યારે ઘરે મિત્રો. હાથ પગ બાથ પગ ધોઈ નાખ્યા, સરસ મજાના દીવા ધૂપ કરી નાખ્યા. અને હવે કરણભાઈ આવે ને જમી લેવાનું છે મિત્રો. આપણે જમવાનું પણ તૈયાર થઈ ગયું છે મિત્રો. એટલે છે ને આપણે આવી ગયા છીએ ઘરે મિત્રો, કેમ કે હીરા તો હતા ને એટલે વહેલી રજા પડી ગઈ હતી થોડી. ઘરે આવીને સરસ મજાના હાથ પગ બાથ પગ ધોઈને દીવાબત્તી કર્યા. ઓ મિત્રો, સરસ મજાના દીવા ધૂપ કરી નાખ્યા છે મિત્રો. અને હવે કરણભાઈ આવે ને એની વાટે છે, એટલે મિત્રો જમી લેવાનું છે. ત્યાં લગીને જોવાની છે આપણે ઘડી ટીવી મિત્રો, ત્યાં લગીને ટીવી જોઈ લેવી. તો હાલો મિત્રો, બના રહેજો બ્લોગમાં. 9:30 થઈ ગયા છે મિત્રો. કરણભાઈ કારના આવી ગયા હતા અને જમી લીધું મિત્રો સરસ મજાનું. અમારા ભાઈ જો બ્લોગમાં લેવાના હતા ને તો સરસ મજાના અદબ વાળીને છે ને આમાં મમ્મી જો મિત્રો ઠામડા પસાડે છે. અને છે ને આ અમારા કરણભાઈ જો છે ને બ્લોગમાં લેવાના હતા ને તે અદબ અદબ વાળીને શાંતિથી બેઠા છે સાના માના. સીધો છોકરો છે મિત્રો, તમે જોયું ને. આ તો અત્યારે જોતા હતા આપણે blog જોતા હતા મિત્રો, ટીવી જોતા જોતા. અને એવું છે મિત્રો, અત્યારે જમી લીધું છે સરસ મજાનું. અને આ આવે છે ને મિત્રો ડેઇલી vlog આવશે આપણા, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં મિત્રો. આ તો હાલો મિત્રો, બનાવી લેજો બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે કેટલા ખબર છે? 10 વાગી ગયા છે મિત્રો. અને મિત્રો હવે આપણા ડેઇલી vlog આવશે, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને આ તમારા ભાઈબંધ દોસ્તારોને બધાને શેર કરી દેજો મિત્રો અને સપોર્ટ કરજો મિત્રો. હવે આપણે ડેઇલી vlog ચાલુ કરવાના છે મિત્રો આજથી. હવે આપણે ડેઇલી vlog આવવા મળશે. આ પહેલો vlog છે મિત્રો આજથી, આમ ગણી લઈએ. હવે ડેઇલી vlog મેકવાના છે મિત્રો. ભલે આખો દી ઓફિસે જવું પડે. પહેલાં મિત્રો એટલે નહોતો બનાવતો, કેમ કે ટાઈમ નહોતો મળતો અને એટલે vlog કાંઈ આવતા નહોતા આપણે. પણ હવે મિત્રો ડેઇલી vlog આવશે આપણા, તો મિત્રો હવે કોઈ જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને આ હજી લગીનમાં સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરતા હો ચેનલને અને તમારા ભાઈબંધ દોસ્તારોને શેર કરતા હો મિત્રો. તો મિત્રો આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરશું અને vlog તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવી દેજો. અને મળીએ કાલ નવા વિડીયોમાં. ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જો. હાલો, બાય બાય.